ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં મસ્ત એવો જાગી ગયો હું. મોઢું બોઢું ધોઈ લીધું છે, હજુ નાયો નથી હો, પણ હજુ નાવાનું મારે બાકી છે. મારી હેરસ્ટાઈલ જોઈને આમ જુઓ, આટલેથી આ મારું દેખાઈ જ આવે છે કે હું નહીં નાયો. મારી હેરસ્ટાઈલ તમને કહી જ દે કે આ ભાઈ નાયા વગર આવી ગયો છે. તમે વિચારતા હશો કે આ નાયા ધોયા વગર ચો જાય છે, ચો જાય છે ખબર છે? જેમ કે મારે આજે એને સેવ ટમાટર બનાવવાનું છે. આ જુઓ કેટલો ગહેરી નીંદમાં ઊંઘ્યો છે, રાતના બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગતો. વાંધો નહીં, ચલો આપણે મસ્ત એવી સેવો લઈ આવીએ. સેવો આપણે ટમાટરનું શાક બનાવવાનું છે, ટમાટરના શાકમાં નાખવાનું છે એટલે સેવ ટમાટરનું શાક થઈ જાય. આમ એકલું ટમાટરનું હોય પણ એની અંદર સેવ એડ કરીએ એટલે સેવ ટમાટર થઈ જાય. તો ચલો કન્ટિન્યુ. આ ખાલી આમ તો ભસી રહ્યો છે, જુઓ આ ગાયને ભાળીને ભસે છે. આમ અંદર ગાય હતી તો તાણે નતો ભસતો ને હવે બાર છે તો બાર ભસે. આ ભફો અમારે નકમો હે. ઓકે ગાઈસ, મસ્ત મજાનું નાઈ લીધું છે અને અત્યારે આપણે નાસ્તો કરવાનો છે. નાસ્તો શેનો કરવાનો છે ખબર? એકદમ દેશી કલ્ચર વાળો આપણો વઘારેલો રોટલો. વાહ વાહ વાહ, ફોકસ કરી યાર મારો કેમેરો, વાહ મસ્ત ફોકસ કરી નાખ્યું છે. તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ. મારે એકલાને નાસ્તો નહીં કરવો, તારે કરવાનો નાસ્તો? એમ કે નાસ્તો કરવાનો નહીં કરવાનો? હાર હું એકલો ખાઈ જઉં. હો, નહીં કરવાનો? નહીં કરો? મોટા બોલાતું નહીં. ગુડ મોર્નિંગ કહી દે, ગુડ મોર્નિંગ કહી દે.
ના. Good morning.
તો સવાર સવારમાં મસ્ત એવો કાંડ કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. જો આ મારું ટિફિન છે. આ હા હા, જેટલી જગ્યાએથી તોડી નાખ્યું. જો આ તોડી નાખ્યું અને પછી આ ચેન કાઢી લીધી. જેવા જેવા કામ કરે છે, ચેન આ પડી જવો. હવે મારે આ ઠેલીની અંદર આ બેગ જે છે ને મારે લટકાવવાનું, એ બેગની અંદર ટિફિન લઈ જવું પડશે. બોલો, આ ટિફિન વહેલા વહેલા તોડી નાખ્યું. ઉઠે એવું એટલે નેટ ભરે એવું હતું એ તોડી નાખ્યું. આમ તો કાલ તોડ્યું હતું આ રહ્યું તો, પણ આજે એનાથી વધારે તોડી નાખ્યું. અરે રે, હવે મેરે કો દેશી જુગાડ કરના પડેગા હે ના. ચમ તોડી નાખ્યું તે? આવા કાંડ કરાય તારે વહેલા વહેલા?
તમે જાતે તોડ્યું.
તે તારા હાથ નતા એમ? તારા હાથ તોડવા નતા?
અલ્લા પણ સીડીઓ તમે ખંચેર્યું આમાં થોડું હતું, હું શું કરું?
ચીડીઓ હતી ખચેર, ચીડીઓ લૂંસી દેવાય ખચેરાયેલી.
ઓવે શું મને ફેરવા છે એટલે ઢગલા ઢગલા
હમ તે આપણે સારી જગ્યાએ હુકવો તો એનું.
તો હારી જગ્યાએ ચોકણ કરવાનું, હારી જગ્યાએ, સારી જગ્યાએ.
ઓકે ગાઈસ, આજે સવાર સવારમાં આપણો દિવસ એલ ફેલ લાગે છે મને, બોલો. ઓકે ગાઈસ, આપણે હવે ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ અને અમારે ગોપી બ્રો ઊંઘ્યા છે. જોવો ખાલી એમની ઊંઘવાની સ્ટાઇલ જોવો ખાલી.
Let's go. હું એકલો જવાનું છું, તમારે નહીં આવવાનું નોકરી કરવા. તમે તમતાર વિડીયોની મજા લો, હું નોકરી તો હું કરી આવીશ. ઓકે ગાઈસ, તો આપણે લિફ્ટની અંદર આવી ગયા છીએ અને મસ્ત એવો આપણો પાંચમો માળ પણ આવી ગયો છે. જુઓ તમે જોઈ શકો છો, આવી ગયો. ઓકે ગાઈસ, તો હાજ પડી ગઈ છે અને અત્યારે આપણે એક જગ્યાએ જવાનું છે હેલ્મેટ લેવા માટે. આપણે હેલ્મેટ લેવા માટે જવાનું છે ને, હેલ્મેટ લેવા માટે જવાનું છે, વિશેષ જવાનું છે. અને અત્યારે આપણી સાથે છે આપણો પાડોશી, એટલે આપણે કુરેજા ગામની બાજુમાં ગુણઘેર ગામ આવેલું હોય, ખબર જ હશે તમને. ત્યાંનો ભાઈ છે મારી જોડે, જુઓ નામ છે વૈભવ વાઘેલા. આપણે વૈભવ ભાઈ માટે હેલ્મેટ લેવા માટે એમની હંગાત જવાનું છે અને અત્યારે એમને ત્યાં હેલ્મેટ લઈને પછી એરપોર્ટ જવાનું. <laughs> કોઈ નહીં જોતું યાર ઓફિસનું. એમાં એવું હોય કે ભાઈ એને <laughs> ઝાડાનું કઈ નીકળે, મને ઝાડા થઈ ગયા પણ જવાનું છે એરપોર્ટ. બોલ ખોલી નાખો. બોલો, ઝાડા તો થયા જ છે પણ આ તો એરપોર્ટ જવાના છે, એટલે વાતાવરણ થોડું બગાડ્યું એનું.
ઝાડા તો થયા જ છે.
सिग्नल से हमें डर नहीं लगता साहब, लेकिन ये मेमे से डर लगता है, इसलिए हम हेलमेट लेने के लिए जा रहे हैं। ગાઈસ આવી ગયા છીએ. જુઓ અહીંયા એક ભાઈબંધ રહે છે, किसी के घर में ताला तोड़ रहे थे, <laughs> खोला है।
किसी के घर में किसी के घर में ना ना तोला तोड़ा नहीं है, खोला है।
એ આ રૂમમાં કોણ કોણ રહે છે?
છે પ્રફુલ અને કિરણ.
ત્રણ જણા રહે ગાઈસ જો.
આ તો કઈ નહીં, હજી અંદર છે.
અને આનું ભાડું કેટલું હો?
એ લોકોને
જો ગાઈસ, આ આ જો કપડા ને બપડા કેવી હાલતમાં પડ્યા. વાહ વાહ વાહ, આને કહેવાય પીજી. ભાઈ મેં તો સુંદર દિખ રહા હું. <laughs>
ગુણીશું
શું કરશું?
ગુણીશું
ગુણીશું એટલે એવું.
જઈશું.
ચલો ગાઈસ, હવે ભાડાનું મકાન આપણે વાંખી નાખ્યું. હેલ્મેટ અમારું આવી ગયું છે મહેમાનના કારણે. એ પાછી આપવાની તો
ચાવી આપશે હવાલે, આપવી જ પડશે.
ગાઈસ પાછા જઈ રહ્યા છે, પણ ચોક ચોક વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ રસ્તા જુઓ તમે, ખાલી સર્વિસ રોડ ઉપર ભાઈએ લીધું છે ભાઈ. ઓકે ગાઈસ, સાંજ પડી ગઈ છે અને આપણે ઘર બાજુ નીકળી ગયા છીએ. અને અત્યારે છે ને ચાર પાંચ ડોહા જોવો એ દેખાતા હશે, એ ડોહા મારી અમુક તાજી રહ્યા હતા. આ ફોન લઈને મળ્યો ચાલુ બાઇકમાં. ચલો તમને ને મસ્ત એવા રસ્તા બતાવી દઉં, મીઠડા છે અમદાવાદના રસ્તા જોઈ લો તમે ખાલી. વાહ, તમે કહેશો કે આવો હો, આવું તો અમારા ગામડામાં ના હોય યાર. ઘેડ બદલી વગર હું જઉં, ચલો ઘેડ બદલે આ લપટી. ગાઈસ તો તમે જોઈ શકો છો, આ છે મીઠડા છે અમદાવાદના રસ્તા, પગે લપટી જાય.
ભાઈ ભાઈ આમ તાકો આમ. ગાઈસ, રસ્તો એટલી ખરાબ કન્ડિશનમાં હતો ને કે હું એક હાથે બાઇક પણ નતો ચલાવી શકતો. બોલો, કેમ કે બાઇક જ લપટી જાય યાર. હું હે ને હમણાં કન્ટેન હાલતો થઈ ગયું તમને, કેમ કે એટલો ગારો હતો, એટલો આમ આપણે ચાલીને જતા હોય ને તો નક્કી ભોય જ પડીએ એવો હતો ગારો, બોલો. અને અત્યારે તો નીકળી ગયો છું ગારાની અંદર, પણ આ જે મેં ઉભું રાખીને જે શોટ લીધો ને, શોટ લીધો ને થોડો, તો મારા ચપ્પલ રે ને ગારો ગારો થઈ ગયા, તો મારું બાઈક ગારો ગારો થઈ ગયું, બોલો. એટલે પગ મૂકવાનું ને એ જુઓ તમે ખાલી આમ તાકો હે ને. ગાઈસ, વરસાદ થોડો વધારે જ ચાલુ થઈ ગયો, એટલે આપણે એમ તો રેનકોટ પડ્યો હોય પાછળ બેગ ની અંદર, ખાલી શો માટે જ હું લાવ્યો. જ્યારથી લાવ્યો ને ત્યારથી વરસાદ નહીં આવ્યો, આજ આવ્યો હોય, પણ એમાંય મારી જોડે ટાઈમ નહીં, બોલો, ઉભું રહેવાનો. કેમ કે ઉભો રહીશ તો પલળી જઈશ, એના કરતા પોકી જ જવું ઘરે જલ્દીથી. જુઓ વરસાદ આવે એવો એવો મસ્ત, યે કેમેરા ઉપર જ ટેપુ પડ્યું હોય, જુઓ તમે જોઈ શકો છો ને, વરસાદ એ નપટો છે, પણ કઈ વાંધો નહીં, આપણી જોડે અડધું સફરજન છે, વાંધો કરવા. તો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને અત્યારે ઘરે આવ્યો ને પછી જુઓ કેટલું આ મસ્ત ચોખ્ખું કરી નાખ્યું, બોલો, વેરી નાખ્યું બધું. આયા એમાં જે વાદળી વાદળી છે ને, વાહ, જોવાની કોઈ મજા આવે ને. અને રસ્તામાં આવતો હતો ને આપણે ભાટ સર્કલ છે ને, ત્યાં એક મેં લગીર ચક નાનકડો એવો એક્સિડન્ટ જોયો કે આમ વળંગ મારવાનો હતો અને બ્રેજાવાળાને આમ સાઈડમાં જવાનો હતો, વળંગ મારવાનો હતો ને એ મારી ફેવરેટ ગાડી હતી વરના, વરના ફાઈવ એક એસએક્સ. તો લગીર કટ અડી ગયો ખાલી દરવાજે લગીર, તો બ્રેજાવાળાને કંઈ નહીં, મારુતિની બિલ્ડ ક્વોલિટી તમને ખબર જ છે ને, એકદમ બેકાર આવે. તો વરનાવાળાને ખોબો પડી ગયો ને મારુતિવાળાને કંઈ નહીં. લો, મારી ફેવરેટ ગાડી હતી એ મારું દિલ તોડી નાખી, બોલો. આજથી હવે આપણે વરના કેન્સલ, આજથી આપણે સુઝુકીમાં આવી જાવ. ઓકે ગાઈસ, તો તમે આ જોઈ લો, આપણે બેગ બેગ મૂકીને આવી ગયા છીએ અને અત્યારે આ જુઓ તમે ખાલી શેડી નાખ્યું છે, મસ્ત એવો આળો હતો એ બધો કાઢી નાખ્યો છે ને એમાં જુઓ અમારા ચીકી આનંદ લઈ રહ્યા છે, ભરપૂર મજા લઈ રહ્યા છે, બોલો. અને આપણે મેડમ આગળ હાલ્યા જાય રહ્યા. ગાઈસ, બીજું કહેવાનું હતું, જુઓ અમારે અહીંયા જે ખારેક હતી ને, ખારેક કહેવાય ને એને, હાલ્યા ખારેક કહેવાય ને, તો એ ખારેક હવે ઓલી ગઈ, બોલો, પડી ગઈ, શું શું થઈ ગયું એનું કંઈ ખબર જ નહીં મને, બોલો. ગાઈસ જુઓ કૂતરા કૂતરામાં ઝઘડો થયો હોય, મારવા આયા બધા, જુઓ. બેચારું એક ગગુલું હે ને નાનું, તો એને બધા થઈને મારે હે. ઓહો, જો એક તો હે ને હડી રહ્યું હે, મરવા પડ્યું હો. એમાં આ જે પેલું જાય રહ્યું ને, આ રહ્યું મારે હ.
ઓકે ગાઈસ, તો અહીંયા આપણે એક મસ્ત ફૂદી આવીને બેઠી છે. ચલો તમને ફૂદી બતાવી દઉં. ફૂદી બેટા, ઉડી ના જતી તું ફૂદી. યાર એ ફોકસ કરો કેમેરામેન, ફોકસ. વાવ કર દિયા. કેટલી સુંદર છે જુઓ ખાલી, એના કલર અંદર અંદરથી ટપકા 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 કઈ રીતની એ બની હશે એ જુઓ ખાલી. આ મારો ફોન સ્ટેબલ નથી રહેતો. વાવ, એક નંબર હે હો ફૂદી. ફૂદી, આવી ફૂદી તમે ક્યાંય જોઈ છે? આ તો તમે ક્યાંય જોઈ નહીં હોય ને એટલે હું બતાવવા માટે. એ ઉડી ગઈ લે, એટલું કીધું એમાં તો ઉડી ગઈ. પેલી ફરેરી જુઓ. ફોકસ કરો કેમેરામેન, જલ્દી હાથ લઈ લો. ફોકસ ફોકસ કરી દિયા. આ રહી જુઓ. યાર યાર, ઓ ભાઈ, એ એ જગ્યાએ ફરી આવીને બેઠી. તમે જુઓ, એ ઉડી ઉડી ઉડી. યાર કહેતી હશે કે આરે મને હેરાન કરે રહ્યો, આરે મને બેહવા નહીં દેતો એક જગ્યાએ, એવું કહેતી હશે હે ને, એવું જ કહેતી હશે ને. અને આ છે અમારી ફૂડી, ફૂડી એ ફૂડી. <laughs>